Good morning, hallelujah. ખ્રિસ્ત ઈસુના પ્રેમી નામમાં આપ સર્વનું અમારી ચેનલ Gujarati Bible Reading અમે હૃદયથી સ્વાગત કરીએ છીએ. અને જો હજુ સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, સાથે સાથે લાઈક પણ જરૂરથી કરો. સબસ્ક્રાઈબ કરવાથી અમારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળી જાય અને તમે પિતા પરમેશ્વરના પવિત્ર વચનો સાંભળી શકો અને પિતાનો આશીર્વાદ પણ પ્રાપ્ત કરી શકો. ચલો, આ સમય આપણને મળ્યો છે ફરીને પિતા બાપના પવિત્ર વચનો વાંચવાની માટેનો. અને આજના વચનો આપણે જે વાંચવાના છે એ પ્રથમ રાજાઓ અને તેનો નવમો અધ્યાય છે. તે ટૂંકી પ્રાર્થના કરીશું અને આપણે વચનોમાં જઈશું.
પવિત્ર પવિત્ર છે સૈન્યોના દેવ Jehovah બાપ, અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ. અમારા જીવનમાં તમે સુંદર તક આપી છે, સુંદર દિવસ આપ્યો, એ સરળ માટે અમે તમારો ધન્યવાદ કરીએ છીએ બાપ. અમે તમારા વચનો તરફ જઈ રહ્યા છીએ ત્યારે પ્રભુ પિતા તમારા વચનો પર પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો. આ વચનો જે કોઈ સાંભળે પ્રભુ, એમના દરેકના હૃદયમાં તમે કાર્ય કરજો પ્રભુ. અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ. જે કંઈ માગ્યું તમારા દીકરા યેસુ ખ્રિસ્ત નાઝારીના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ.
આમેન, આમેન.
આમીન. પવિત્ર પુસ્તકમાંથી પહેલો રાજાઓ અને તેનો નવમો અધ્યાય. અને સુલેમાન યહોવાના મંદિરનું તથા રાજાના મહેલનું બાંધકામ અને જો જે કરવાની સુલેમાનની ઈચ્છા હતી તે સર્વ કરી રહ્યો, ત્યારે એમ થયું કે યહોવાએ તેને ગિબિયોનમાં દર્શન આપ્યું હતું, તેમ તેમણે બીજી વાર સુલેમાનને દર્શન આપ્યું. અને યહોવાએ તેને કહ્યું, મારી આગળ કરેલી તારી પ્રાર્થના તથા તારી યાચના મેં સાંભળી છે. આ બાંધેલા મંદિરને મારું નામ તેમાં સદા રાખવા માટે મેં પવિત્ર કર્યું છે અને મારી દ્રષ્ટિ તથા મારું હૃદય નિરંતર ત્યાં રહેશે. વળી તારો પિતા દાઉદ જેમ ચાલ્યો તેમ મેં તને આપેલી સર્વ આજ્ઞાઓ પ્રમાણે કરવાની જો તું મારી આગળ શુદ્ધ હૃદયથી ને પ્રમાણિકપણે ચાલશે ને મારા વિધિઓ તથા મારા નિયમો પાળશે, તો જેમ મેં તારા પિતા દાઉદને વચન આપ્યું હતું કે ઇઝરાયેલના રાજ્યસન પર તને વારસની ખોટ પડશે નહીં, તે પ્રમાણે હું તારા રાજ્યની ગાદી ઇઝરાયેલ પર સર્વકાળ કાયમ રાખીશ. પણ જો તમે અથવા તમારા દીકરા મને અનુસરવાનું છોડી દેશો ને મારી આજ્ઞાઓ તથા મારા વિધિઓ જે મેં તમારી આગળ મૂક્યા છે તે નહીં પાળો, પણ જઈને અન્ય દેવોની સેવા કરશો ને તેમને ભજશો, તો ઇઝરાયેલને જે દેશ મેં આપ્યો છે તેમાંથી હું તેમને નષ્ટ કરીશ. અને આ જે મંદિર મેં મારા નામને માટે પવિત્ર કર્યું છે તેને હું મારી દ્રષ્ટિ આગળથી દૂર કરીશ અને સર્વ લોક મધ્યે ઇઝરાયેલ દ્રષ્ટાંતરૂપ તથા કહાણીરૂપ થશે.
અને જો કે આ મંદિર ઘણું ઊંચું છે, તો પણ તેની પાસે થઈને જનાર દરેક જણ અચંબો પામશે ને છટ છટ કરશે, અને તેઓ કહેશે, શા માટે યહોવાએ આ દેશના તથા આ મંદિરના આવા હાલ કર્યા હશે? અને તેઓ ઉત્તર આપશે, તેઓના પિતૃઓને મિસર દેશમાંથી કાઢી લાવનાર તેઓના ઈશ્વર યહોવાને તજી દઈને તેઓએ અન્ય દેવોને સ્વીકાર્યા ને તેમની ભક્તિ કરી ને તેમની સેવા કરી. તે માટે Jehovah આ સર્વહાનિ તેમના પર લાવ્યા છે. સુલેમાન 20 વર્ષમાં બંને મકાન એટલે યહોવાનું મંદિર તથા રાજાનો મહેલ બાંધી રહ્યા. ત્યાર પછી એમ થયું કે સુલેમાન રાજાએ હીરામને ગાલીલ પ્રાંતમાં 20 નગરો આપ્યા. હવે તૂરના રાજા હીરામે સુલેમાનને જેટલાની ઈચ્છા હતી તેટલા બધા એરેજ વૃક્ષના લાકડા તથા દેવદારના લાકડા તથા સોનું પૂરા પાડ્યા હતા. સુલેમાને હીરામને જે નગરો આપ્યા હતા તે જોવા માટે તે તૂરમાંથી આવ્યો, પણ તે તેને ગમ્યા નહીં. તેણે કહ્યું, મારા ભાઈ, આ કેવા નગરો તે મને આપ્યા છે? અને તેણે તેઓનું નામ કાબુલ દેશ પાડ્યું, તે આજ સુધી છે. અને હીરામે સુલેમાન રાજાને ત્યાં 120 તાલંત સોનું મોકલ્યું. યહોવાનું મંદિર તથા પોતાનો મહેલ તથા મિલ્લો, યરૂશાલેમનો કોટ, હાસોર, મગિદ્દો તથા ગેજેર બાંધવા માટે સુલેમાન રાજાએ જે વેઠ કરનારાની ટોળી ભેગી કરી તેની વિગત આ પ્રમાણે હતી. મિસરના રાજા ફારૂને ચઢાઈ કરીને ગેજેરને સર કરી તેને અગ્નિથી બાળી નાખ્યું હતું ને તે નગરના રહેવાસી કનાનીઓને મારી નાખીને તે પોતાની પુત્રીને એટલે સુલેમાનની પત્નીને પલ્લામાં આપ્યું હતું. સુલેમાને દેશમાં ગેઝેર, નીટલું, બેથ હારોન, બાલાત, અરણ્યમાં તાદમોર, સુલેમાનના ભંડારના સર્વ નગરો, તેના રથોને માટે નગરો, તેના સવારોને માટે નગરો, પોતાના શોખને માટે યરૂશાલેમમાં તથા લબાનોનમાં તથા પોતાના અધિકાર નીચેના સર્વ દેશમાં જે જે બાંધકામ કરવાની સુલેમાનને ઈચ્છા થઈ તે બાંધ્યા. સુલેમાને અમોરીઓ, હિત્તીઓ, પરિજીઓ, હિવીઓ તથા યબૂસીઓ, જેઓ ઇઝરાયેલ લોકોમાંના ન હતા પણ જેમનો પૂરો નાશ ઇઝરાયેલીઓ કરી શકેલા નહીં, તેઓમાંથી બચી રહેલા સર્વ લોકના વંશજોએ જે તેમની પછી દેશમાં બચી રહેલા તેમના પર વેઠ નાખી, જે આજ સુધી છે. પણ ઇઝરાયેલ લોકમાંથી કોઈના પર સુલેમાને વેઠ નાખી નહીં. પણ તેઓ તો સૈનિકો, તેના ચાકરો, તેના અધિપતિઓ, તેના સરદારો તથા તેના રથોના તથા તેના ઘોડેસવારોના અમલદારો હતા.
સુલેમાનના કામ પર જે મુખ્ય કારભારીઓ હતા તે આ હતા, એટલે એ કામના મજૂરો પર મુકદ્દમી કરનારા 550 હતા. પણ ફારૂનની પુત્રી દાઉદનગરમાંથી નીકળીને તેને માટે સુલેમાને જે મહેલ બાંધ્યો હતો તેમાં આવી. તે વખતે સુલેમાને મિલ્લો બાંધ્યું. સુલેમાને યહોવાની અર્થે જે વેદી બાંધી હતી તે પર તે દર વર્ષે 3 વખત દહન્યાર્પણો તથા શાંત્યાર્પણો ચઢાવતો હતો ને તેની સાથે યહોવાની આગળની વેદી પર ધૂપ બાળતો હતો. એ પ્રમાણે તેણે ઘર પૂરું કર્યું. વળી સુલેમાન રાજાએ અદોમ દેશના લાલ સમુદ્રના કાંઠા પરના એલોત પાસેના એસ્યોન ગેબેરમાં વહાણોનો કાફલો બનાવ્યો. અને હીરામે પોતાના ચાકરોને, એટલે જેઓ સમયના ભૂમ્યા હતા એવા વહાણવટીઓને વહાણો પર સુલેમાનના ચાકરોની સાથે મોકલ્યા. તેઓ ઓફીર જઈને ત્યાંથી 420 તાલંત સોનું લઈને સુલેમાન રાજા પાસે લાવ્યા. પ્રભુ તેના વાંચેલા વચન પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીએ. પવિત્ર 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 સૈન્ય દેવ Jehovah બાપ, તમારો આભાર માનીએ છીએ, તમારો ઉપકાર માનીએ છીએ કે પિતા બાપ, તમે અમારા જીવનમાં એક નવો દિવસ આપ્યો, એ દિવસને આશીર્વાદિત કીધો, એ દિવસને માટે જોઈતા સગળા સારાવાના પૂરા પાડ્યા અને આ સુંદર તક અમને આપી કે અમે તમારા પવિત્ર વચનોનું વાંચન કરી શકીએ, સમજી શકીએ, તેને માટે તમારો આભાર ઉપકાર માનીએ છીએ. આ વચનોને આશીર્વાદિત કરો બાપ. સાંભળનાર શ્રોતાજનોની પર તેઓની આશીષની વર્ષા થવા દો બાપ. આ વચનો સમજવાને માટે પણ પિતા બાપ તમે અમને બુદ્ધિ જ્ઞાન પણ પૂરા પાડો. વિશેષ પિતા માંગીએ. અમદાવાદની અંદર ગઈકાલે જે એક એક્સિડન્ટ થયો રિક્ષાની ગાડીની અંદર, અને જે વિદ્યાબેન એક બેન છે તેઓના માથે ગંભીર ઈજાઓ થઈ છે અને તેઓ હોસ્પિટલમાં છે. ત્યારે પિતા બાપ અમે તમને વિનંતી કરીએ કે તમારા ઘાયલ તંદુરસ્ત હાથને લાંબો કરો અને એ વિદ્યાબેનને સ્પર્શ કરે એવી કૃપા થવા દો. આ બેન, આ દીકરી તમારી છે, એ સંપૂર્ણ સાજાપણું પામે અને આખું કુટુંબ તમારા નામનો જય જયકાર કરતું આનંદિત થાય એ કૃપા પણ તમે થવા દેજો. અમે જાણીએ છીએ, નથી જાણતા, એવા બીજા ઘણા લોકો પણ છે પિતા બાપ કે જે અકસ્માતે ઘાયલ થયા છે અને હોસ્પિટલોમાં છે, ઘણા પોતાના ઘરોમાં છે. આવા સગળા લોકોને પિતા બાપ તમે તમારા તંદુરસ્ત સાજાપણાના હાથ વડે સ્પર્શો અને સાજાપણું આપો બાપ. તેઓની સહાયતા મદદ કરો બાપ. ગરીબ અનાથ વિધવાઓની સહાયતા મદદ કરો બાપ. જેઓની પાસે રહેવાને ઘર નથી, ખાવાને દાન નથી, પહેરવાને વસ્ત્ર નથી, એવા ઘર વિહોણા લોકોને પણ તમે સહાયતા મદદ કરો બાપ.
તેઓને જોઈતા સગળા સારાવાના તમારા અખૂટ ભંડારમાંથી મળી રહે તેને માટે પણ તમારી કૃપા થવા દો બાપ. પ્રભુ પિતા, અમે શું માંગીએ? અમારા માગ્યા કલ્પ્યા અગાઉ તમે તે સગળા સારાવાના જાણો છો અને તમે તે પૂરા પાડો છો. અમે તમારો આભાર તથા ઉપકાર માનીએ છીએ પિતા. લડાઈઓ ચાલી રહી છે પિતા બાપ, ત્યારે આ લડાઈઓ બંધ થાય, તમારી શાંતિ પ્રસરે એવી કૃપા પણ તમે થવા દો બાપ. વિશેષ ઇઝરાયેલ જે તમારી ભૂમિ છે બાપ, અને ઇઝરાયેલી લોકો એ તમારી પસંદ કરેલી પ્રજા છે બાપ, ત્યારે ત્યાં પણ પિતા બાપ ભયંકર પરિસ્થિતિ ચાલી રહી છે. ત્યાં પણ લોકો પોતે અસલામતીનો અહેસાસ કરી રહ્યા છે. ત્યારે પિતા બાપ, તમારા રક્ષક દૂતોને ત્યાં મોકલો અને ત્યાં આગળ તમારા રક્ષક દૂતો તમારી ભૂમિનું રક્ષક બનીને તમારી ભૂમિને સાચવે, તમારા લોકોને સાચવે એવી કૃપા તમે થવા દેજો બાપ. પિતા, આવનાર દિવસોની અંદર India માં બાળકોની પરીક્ષાઓ થવાની છે, જેમાં 10માની અને 12માની પરીક્ષાઓ આવશે. પિતા બાપ, વિનંતી કરીએ કે આ પરીક્ષાની અંદર હરેક બાળક ઉત્તીર્ણ થાય, સારા ટકાએ ઉત્તીર્ણ થાય અને જીવનની અંદર આગળ વધે, તેને માટે પણ તમે તેઓને બુદ્ધિ, જ્ઞાન, ડહાપણ અને યાદ શક્તિનો આત્મા પૂરો પાડજો બાપ. દરેક બાળક ઉત્તીર્ણ થાય એ કૃપા તમે થવા દેજો બાપ. કોઈ પણ બાળક આ એક્ઝામમાં ફેલ ન થાય એવી કૃપા પણ અમે તમારી પાસે માગી લઈએ છીએ બાપ. અમારી ભૂલ જાણે અજાણે થયેલા પાપોની અમે ક્ષમા માંગીએ છીએ બાપ, કે અમે મનુષ્યો પાપી મનુષ્ય છીએ, અમે પાપમાં જન્મેલા છે એ તમે જાણો છો બાપ. પણ પિતા બાપ, તમે કહ્યું છે કે હૃદયના પસ્તાવાથી તમે મારી સમક્ષ આવીને તમારા પાપોની કબૂલાત કરશો તો હું તમારા પાપ માફ કરીશ. પિતા બાપ, અમે હૃદયથી પસ્તાવો કરીએ છીએ કે અમારા પાપોની અમને ક્ષમા આપો અને અમને તમારા બાળકો તરીકે સ્વીકાર કરો બાપ. કેમ કે તમારું આવવું ખૂબ જ નજીક છે. તમે ક્યારે આવશો અમે જાણતા નથી, પણ તમે જ્યારે પણ આવો ત્યારે અમે તમારા બાળકો તરીકે તમારી હજુરમાં ઊભા હોઈએ અને તમારો આવકાર કરતા હોઈએ એવી કૃપા તમે થવા દેજો બાપ. અમારી આ સઘળી અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્ર અમારા મધ્યસ્થ ઈસુ મસીહ, જે કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રુસે ચડાયા, દટાયા અને ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેવા ઈસુ મસીહના નામમાં અમે તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળીને તેનો સ્વીકાર કરજો બાપ.
આમેન.
આમેન, આમેન.